એ જ હોટલ છે જે દિવસે અગિયારસના દિવસે હું આવી હતી, અહીંયા ટ્રાફિક હતી તો પાછી વહી ગઈ હતી. ઘેરે તો મારે થાબડા જવું પડે.
500 રૂપિયાનું પેકેટ, પણ 500 ખિસ્સામાં હોવા જોઈએ નાખવાના.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. મજામાં જ છો ને? તો જો આપણે ભદ્રેશભાઈના ઘરેથી એનું બધા સમાધાન કરાવ્યું અને પછી આવી ગયા છે એવી લાંબા રૂટથી થોડું ખેંચતા ખેંચતા. અને અત્યારે છે ને હવે અમારે સમાધાન થઈ ગયું છે ને તો અમે બધાએ નક્કી કર્યું છે, એના પપ્પાએ તે કાકાએ કીધું છે કે તમે બધાય જાઓ બહાર, એન્જોય કરો અને એક વિડીયો મસ્ત બનાવતા હો. એટલે ઝાઝો ટાઈમ રહ્યો નહોતો ક્યાંય જવાય એવો, અને વરસાદ હતો તો નક્કી કર્યું કે બધા હોટલ જમવા જાવી એમ. તો બસ જો આવી ગયા છે અને અહીંયા બહારથી મેં વિડીયો સ્ટાર્ટિંગ કર્યો છે કારજ. અને અહીંયા બધા,
હાલો જાવું છે સર્વોત્તમમાં.
હા જો બધા વિડીયો જ શરૂ કર્યો કારજ.
બધા ક્લિપ મારવા માંડ્યા, મારે કેટલી બાજુ જવાબ?
કેટલી બાજુ જવાબ દેવા? રાજની વાત હાચી છે, પણ બધાય જોવો તો લાગી ગયા છે ને આ લોકોને તો ખુશી હોય ને વિડીયો હવે સ્ટાર્ટિંગ કરવાની. બે દિવસથી વિડીયો બન્યા નહોતા એટલે એ બધા વિડીયો સ્ટાર્ટિંગ કરશે. આ બાજુ દેવ વ્લોગ કરે છે, જોવો જો એવી રીતનું છે. તો કાંઈ નહીં, હારો લેજો કન્ટિન્યુ વિડીયોમાં, મજા આવશે. મસ્ત વરસાદ અંધારો છે, આમ જો વાતાવરણ કેટલું મસ્ત છે જો. હવે હાલો ને, હવે કેટલી ક્લિપો મારવી છે, ભૂખ લાગી છે.
અમે તો જો આ ગાડીમાંથી ઉતરતી નથી, મેં કીધું જાય જલ્દી એમ, ભૂખ લાગી.
હમણાં આ લોકોએ મોડું કર્યું, જો વિડીયો શૂટ કરતા હતા તે વાર લાગી. અને આ લોકો રેડી જ છે. કાં જવું છે ને હવે અલગ, હા અલગ ખુશીની પાર્ટી છે કાં વિડીયો
આવું જ હોય ને, ભૂખ લાગી હોય જ ને. તમે બધે હારે હોય તો ડબલ ખુશી, બહુ મજા આવે.
ડબલ ખુશી છે. હા હા, એ લોકોને તો આમ જો વાત જ પૂરી નથી થતી હો. હાલો ને હવે જો ફોન આપી દો, આપી દો, આપી દો, આપી દો. Vlogger vlogger. તો ફેમિલી, આ એ જ હોટલ છે જે દિવસે અગિયારસના દિવસે હું આવી હતી, અહીંયા ટ્રાફિક હતી તો પાછી વહી ગઈ હતી. તો આજ પાછા આવ્યા છે. આજ ટ્રાફિક નથી, તે દિવસે પરબ હતું કે નહીં તો એટલે ટ્રાફિક હતી. અને ત્યારે તો હું એકલી હતી અને હવે તો આ બધા છે હારે, તો આ વખતે ટ્રાફિક છે નહીં બહુ. આ લોકો તો જો વ્લોગ કરતા કરતા ભાગ્યા ઉપર જો. એ મમતા ભાભી, મમતા ભાભીને ભૂખ લાગી જો. અમાર જીનું જો, જીનલ ભૂખ લાગી છે તને? તાર શું ખાવાનું છે? જીનલ ને પીઝા ખાવા જો. થોડીક વાર વેઇટ કર્યા પછી અમારો વારો આવી ગયો છે જમવાનો. ફેમિલી જો અહીંયા બેસી ગયા છે અને છે ને એ રાજે મને ઓર્ડર કરવાનું કીધું છે, તો હું જો આમાંથી ઓર્ડર કરું છું. જો કેટલા બધા મસ્ત મસ્ત શાક છે. અને મેં છે ને એ કાજુ અંગારા અને સાથે નાન, મને એ બહુ મજા આવે રોટલી કરતા નાન અને કાજુ અંગારા. પછી આ લોકોએ બધાએ પોતપોતાની રીતે ઓર્ડર કર્યા છે, જેને જે મજા આવે એ. મારે તો કાજુ અંગારા ખાવાનું છે. અને એમાં પાસે એવું થાય, મારે જે ખાવાનું હોય ને એ જ રાજને ખાવાનું હોય, એ ન પસંદ કરે, એ મને જ કે મારે જે ખાવું હોય ને એ મારે જ મગાવવાનું. તારસ
એક નંબર છે મસ્તીની હોટલ છે ને.
મસ્તીની હોટલ છે. તમે તો મને મસ્તીની હોટલ હોય ત્યાં જ લઈ જાવ છો, એટલે એમાં કઈ ઘટે નહીં. જલસા કરું છું હું.
આનું ટેબલ સારું છે.
હે
જમવાનું તો કેવું હોય કોને ખબર, ટેબલ જ સારું છે આનું.
જો
દેવે તો મેસેજ કર્યું છે આમ જો, વ્હાઈટ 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 જેવડું હાલી લીધું.
હા હા, ફેમિલી જો ઓર્ડર કર્યું છે ને બધા જમવાય મળ્યા છે. અને મેં તો છે ને અત્યારે ખાતા ખાતા પછી વિડીયો શરૂ કર્યો, થોડુંક ખવાઈ ગયું છે અને પછી મેં વિડીયો પાછો ચાલુ કર્યો. અને શું કે ખાવાનું આવ્યું ને તો પેલા ભૂખ લાગી હતી ને તો પેલા ખાવા જ મળ્યા એવું થયું. કારણ રાસ્તો અમારે કાંઈ બોલશે નહીં, જમવામાં ધ્યાન છે. અને આ બધા જો એ લોકો ફોટો અને એવું બધું વિડીયો ને એવું જ તે ચાલે છે. અને આ બાજુ જો ભદ્રેશભાઈ તે જો જો કોઈ
દેશી ખાણું ડુંગળી.
ખાવામાં બીજી છે બધા. તો કાંઈ નહીં, હારો હાલો, મસ્ત મસ્ત જમવાનું છે, જમી લેવી, જમીન પછી જોઈએ આગળ શું છે ક્યાં. બેન તને મજા આવે જીનલ? મજા આવે છે જમવાની? અમારી બેન ને મજા આવે જો. અને અહીંયા જો અને હા તીખું લાગ્યું,
તીખું લાગ્યું ને આઈસ્ક્રીમ મંગાવી.
આઈસ્ક્રીમ. હા એટલે આઈસ્ક્રીમ અહીંયા બધી બધી અલગ અલગ રીતે બધી એન્જોય કરે છે. કેસો જીનું
મચ્છર આવ્યો
હું આવ્યો?
મચ્છર આવ્યા.
હા કાચ હોય કે નહીં, કાચ એટલે આવે જીનલ. હા વન નાન
ફૂલ ખાઈ લીધું છે. જો બધું પૂરું થઈ ગયું છે ને બધા ફેમિલી છે ને બધા લોકો ખાઈ લીધું છે. તારે શું વાંધો, ખાઈ લીધું?
એમ કઉ છું અહીંયા હોટલમાં કેવું સારું જો હાથ ધોવાનું અહીંયા ટેબલે બેઠા બેઠા એમ, અને એ પાછું ગરમ પાણી હોય એમ. ઘેરે તો મારે ઠામડા ધોવું
અહીંયા જો ગરમ પાણી આવી જાય, લીંબુ વાળું મુખવાસ આવી જાય, બધું આવી જાય. બેઠા બે આપણે બેસી ને બેઠા બેઠા થઈ જાય. હાલો તમને ખાઈને પછી નીચે તમને
હોય તો બધું કોણ બતાવે, ભાવું બતાવે. ચાલુ જ રાખ્યો વિડીયો, કા મેં બંધ જ ન કર્યો. જમીન આવી ગયા છે ડીઆર વર્લ્ડે. અહીંયાથી છે ને મારે ગોગલ્સ લેવાના છે, ગોગલ્સ લેવા છે મારે અહીંયા. મસ્ત મસ્ત મળે. તે દિવસ જીનલના લીધા હતા, મારા બાકી રહી ગયા હતા. તો જોવી હવે અંદર જઈને મસ્ત હોય. જીનલ અહીંયા મેળો ફાળી ગઈ છે ને તો જો ટિકિટ લઈ લીધી છે. જીનું નામાં બેસવું છે જો. કાજીનું મજા આવી જાય. તમારે આમાંય ખાલી ફેરવવું કે બેહાડીને ફેરવવા, આમાં બે ત્રણ છોકરાને બેહાડી દેવાય. અમારે જીનું મજા આવે ને એમ કે બહાર ગયા થાય એવું લાગે ને થોડુંક એમ. આ બધા શું કરે છે આમ જતો અંદર આવીને કંઈક વહીવટ કરતા લાગે છે. આ બધા મોલમાં આવીને ખરીદી કરવાની છે ને, ખરીદી કરવાની છે એમ કે છે. કાંઈ નહીં.
અહીંયા આવ્યા છો તારો બધી વસ્તુ જોઈ લઈએ, પસંદ આવે તો લેવું, આપણે નીકળી જવું બહાર.
હા, અહીંયા બહુ બધી મસ્ત વસ્તુઓ મળે છે ફેમિલી. અહીંયા પણ છે ને મારે વ્હાઈટ ચશ્મા લેવાના હતા અને અહીંયા વ્હાઈટ ગોગલ્સ છે જ નહીં, બધા બ્લેક છે. બોલો જો ટોટલી. તે દિવસ મેં અહીંયા જોયા હતા ત્યારે મેં લીધા નહોતા અને આ વખતે હું લેવા આવી ત્યારે સ્પેશિયલી છે નહીં. છે તો બહુ બધા પણ વ્હાઈટમાં નથી. વન એક આ છે જે આ તો મારે લેવા નથી. શું લેવાનું છે?
હવે આમાં જોઈએ છે કે ધ્યાનમાં આવે તો લઈ.
હા, અહીંયા પરફ્યુમ છે મસ્ત મસ્ત જો કા બેલ્ટ છે.
હા, તમારે શું લેવાનું છે? તો શું પસંદ?
અત્યારે બેલ્ટની બહુ ફેશન છે નહીં, આમનામાં સારું લાગે બેલ્ટ નો બેલ્ટ. દેવને પાકીટ જોયું તો કેટલાનું હતું દેવ?
500 રૂપિયાનું પેકેટ, પણ 500 ખિસ્સામાં હોવા જોઈએ ને નાખવાના.
દેવને પાકીટ લેવું હતું પણ ખિસ્સામાં નાખવા 500 રૂપિયા નથી અને 500 રૂપિયાનું પાકીટ હતું કા.
તો એટલે બધા પૈસા નથી રાખતા આપણે હારે.
અમારા જીનું તો જોવો, આમ જો તો બાપરે, આમ જો માછલીમાં એ હાથે સડી ગઈ. આમ જોવો, ઘરે જવું કે
ઘરે જાઉં છોકરા રોવે.
છોકરા રોવે છે?
આ બધું બે વાટું ભાડે જો રે આમ જોવા.
જો આ રિહાઈ ગયો, એને એમાં બેહવું છે. શેમાં બેહવું છે? હાલ ઉભો થા, બેહાડું હાલ. આવી ગયા છે મોલમાં બધું જોવા. કુર્તી લેવી છે
એટલે આ બાય વગરનો ડ્રેસ છે શું છે આ?
હે?
હા,
આ લોકો અહીંયા તમે આ ગલત મોલમાં આવી ગયા. જેન્ટ્સ નું ઓલા પણ છે.
અરે હું આ તમારા બેનને બતાવું છું, મેં આ શું છે, ડ્રેસ છે કે શું છે?
આ ડ્રેસ છે, કુર્તીઓ છે.
જો આ કે બાયું
જો મસ્ત મોટો મોલ છે, અહીંયા બધી વસ્તુઓ મળે છે. તો બધા જો પોતપોતાની રીતે જો આગળ દેવ ને એ બધા છે, જો જોવે છે, જોઈએ છે. જેને જે ધ્યાનમાં આવશે એ લે કા.
હા,
હું તો અહીંયા છે ને એક સાબુ શેમ્પુ, હું મોલમાં આવું ને તે હું એવું જ ગોતું, સાબુ શેમ્પુ એ બધી વસ્તુ લેવાની હોય એમ.
અહીંયા જો ટી શર્ટ મસ્ત ચપ્પલ ને મસ્ત છે.
જીનો આ શું ગોત્યું તે? કેમ આ લેવાના છે જીનલ? આમ જો તો, આમ જો આ બે ટી શર્ટો ગોતીને લાવે, આ તમારે લેવાના છે? આ પણ લેડીઝ નું છે, તું કાં લાવ્યો? પણ આ છોકરીઓની છે, તારે ન લેવાય. ટી શર્ટ બે ગોતીને લાવ્યા, આમ જો ઢગલા કરીને, આમ જો. હં
જો આમને જોઈ લો,
છે પણ તોય અમે આમ નામ કપડા ધોવા લઈ લીધો પાવડર, અમારે સાબુ પાવડર એવું.
મેં કીધું વોશિંગ મશીન
પાવડર લીધો, વોશિંગ મશીન લેવું
હા,
એ હવે ટૂંક સમયમાં લઈ લે.
અમે આ મશીનનો પાવડર લઈ લીધો, તો હવે કપડા ધોવાનું મશીન રાજ લઈ લેશું કા.
લઈ દે.
મોલમાંથી બહાર નીકળ્યા ને હવે ઘરે જવું છે. બહાર આવ્યા ને તે જો વરસાદ આવી ગયો. જો
હાલો યુટ્યુબ ફેમિલી, તો જોવો ઉપરથી બધા ડેરી ડોન માંથી વહી આવ્યા છે. ડેરી ડોન હતું હું હતું આ?
DR world
હા, એટલે આપણને પાછું આવડે નહીં, આપણે ગરીબ માણસો રહ્યા. ડીઆર વાળ હતું જીનો જો ફોગા લીધે.
તે પણ આમ બતાડ ને ના આવડે. જો ઉપર આમ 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 આમ.
જો આમ જોવો ભાઈ, બહુ મસ્ત છે, દેખાય ને ડેરી ડોન. તો ડેરી ડોન માંથી વહી આવ્યા છે બાય ને બધી ગાડીઓ તૈયાર થઈ ગઈ છે. બધા આવજો, ટાટા બાય બાય બધા એને. હો શું લેવું?
ફુગા કરો.
એ 20 રૂપિયા ના, 20 રૂપિયા, 20 રૂપિયા. જો આ 20 રૂપિયા આપણે વેચતા હોય ને 20 રૂપિયા આપ્યું છે.
એ થોડો વેચે છે તો કે આમ એક અંબાઈ.
હાલે લઈ દેવાના 20 રૂપિયાનું. જો આ 20 રૂપિયા લેવા જઈશ કા. તો હાલો યુટ્યુબ ફેમિલી, બધાને ગુડ નાઇટ. પછી કાલ મળશું. કેમ લાગે, મળશું? કાલ મળશું. કાંઈ જીનુબેન, કાલ મળશું ને? તો હાલો YouTube family, like share subscribe કરી નાખજો બધા. જય માતાજી, જય દ્વારકાધીશ, ગુડ નાઇટ.